હેલો ફ્રેન્ડ્સ, પહેલાં તો બધા કેમ છો? અને તમારા બધાના ફેવરિટ એવા દર્શના બેન જ પહેલાં તો વ્લોગની શરૂઆત કરે છે, પણ આજે એ વયા ગયા છે Amdavad અને હું અને મમ્મી અમે બંને આવ્યા છીએ મહેંદી મુકાવા, કારણ કે અમારી ભત્રીજીના મેરેજ છે, તો મેરેજમાં જવાનું છે ને અત્યારે હું મહેંદી મુકાવું છું. હું તમને મારી મહેંદી બતાવું કેટલી મસ્ત મૂકી છે ને. અને તમે જોઈ શકો છો, આનું નામ છે, શું નામ છે તારું?
હેમાંગી.
હેમાંગી કેટલી મસ્ત મહેંદી મૂકે છે. અમે તો હેમાંગીને ઘણા ટાઈમથી ઓળખી છીએ અને અમને પહેલેથી જ હેમાંગી મહેંદી મૂકી દે છે, બહુ સારી મૂકે છે. આમ તો એ વધારે પડતી તો આવતી હોય છે અમને મહેંદી મૂકવા, પણ આજે મેં એને હેરાન ન કરી એટલે મેં કીધું તું ઉપાધિ કરમાં, હું તારા ઘરે આવું છું. એટલે મમ્મી તો જો આવું જ કરે. આ મમ્મીની મહેંદી જો બે હાથમાં મુકાઈ ગઈ છે અને આપણે તો અત્યારની લેટેસ્ટ મહેંદી મુકાવાની છે, એટલે હું તો મુકાવું છું. એક મિનિટ હેમાંગી, જોવા દે તો. જો મેં આવી મુકાવી છે, હજી આખા હાથની મહેંદી મુકાવીશ પછી બી પાછી તમને બતાવીશ, બરાબર ને હેમાંગી? મસ્તીની મૂકી દઈશ ને?
હા હા,
હરખો જવાબ તો દે હેમાંગી, ઊંચું જોઈને વિડીયામાં.
બિચારી લે શરમાઈશ હે ને, તો વાંધો નહીં.
મસ્ત મૂકી દઈશ. હા, કઈ કેવા પણ નહીં આવે.
એ ટાઈગર હાલ, તું મને મહેંદી મૂકી દે, હાલ તને આવડતી હોય. તું તો ભસવામાંથી જ ઊંચો નથી આવતો. હે હાલે હાલે મારો દીકરો, હાલ અહીંયા આવતો રે.
આવતો રાલ માર દીકો માં આવ્યો માર દીકરો.
જો ટાઈગર, જો
જો આ શિવાંગીનું કૂતરું છે.
હેમાંગીનું
એ હેમાંગીનું.
બિચારો ટાઈગર માં દીકરો ડાયો ડાયો છે કા, મને ઓળખી ગયો. જો ટાઈગર એ મારો વિડીયો જોતો લાગે કા. ટાઈગર જોવસ ને વિડીયો તુંય? હા જો કેવો સરસ લાગે છે.
ટાઈગર.
અને પછી મેં ઘરેથી તો નાઇટ ડ્રેસ પહેર્યો હતો, પણ પછી મને એવો વિચાર આવ્યો કે આવી રીતના નાઇટ ડ્રેસ પહેરીને આ કેવી રીતે આપણે ઉતરવું બધા હોય ને, એટલે પછી મેં રસ્તામાં સાડી ચેન્જ કરી અને હવે અત્યારે જો હું મેકઅપ કરું છું. મારી છે ને જ્વેલરી બધી મેં આમાં રાખી દીધી, જો બધું દેખાય છે, આની અંદર રાખી છે જ્વેલરી. અને હવે હું છે ને ગાડીમાં બેઠા બેઠા મેકઅપ કરી લઉં, કારણ કે આપણે લેડીઝને એવું બહુ હોય, જેન્ટ્સને તો બધું હાલે ટૂંકમાં, આપણે હાલે નહીં. તો હું મેકઅપ કરીશ ગાડીમાં બેઠા બેઠા, થોડુંક તો એડજસ્ટ કરવું પડે ને એમ, કારણ કે હું બહુ પાર્લરમાં બહુ ઓછી તૈયાર થવા જાઉં છું, બહુ એટલે બહુ, કારણ કે અમુક જગ્યાએ મને મેકઅપ એમ ન ગમે, અમુક જગ્યાએ ન ગમે, કારણ કે મારી સ્કીન છે ને એકદમ ડ્રાય છે ને, તો I think 20 minute જ મેકઅપ સારો રહે છે, પછી નથી રહેતો. અને આ હું જે મેકઅપ યુઝ કરું છું ને એ ક્રાયલોનનો યુઝ કરું છું. ક્રાયલોનનો મેકઅપ બહુ જ સારો આવે છે, એવું નથી કાંઈ એડ બેડ નથી, પણ આ તો હું તમને બધાને કહું છું કારણ કે મારી સ્કીન એકદમ ડ્રાય છે ને. આ મેકઅપ છે ને મેટ ઉપર નથી આવતો, પણ એકદમ આમ જો છે ને આ રીતે આવે છે, એટલે આપણને આપણે મેકઅપ કરીએ ને પછી આમ આપણી સ્કિન ડ્રાય હોય ને તો આમ એકદમ ઉઘડે ને મેકઅપ એવું નથી થતું, ટૂંકમાં સ્કિનમાં છે ને એકદમ બેસી જાય છે. અને હું જો એક 26 નંબર યુઝ કરું છું અને એક કરું છું 28 નંબર. 26 નંબર થોડોક ડાર્ક હોય, એટલે આપણે જે ડાર્ક સર્કલ નહીં પડી ગયા હોય, અહીંયા બધે બ્લેક બ્લેક થઈ ગયું હોય, ત્યાં હું 26 નંબર લગાડું અને પછી આખા ફેસ ઉપર 28 નંબર, એટલે બે મિક્સ થઈ જાય ને એટલે એકદમ પરફેક્ટ થઈ જાય. હમણાં થઈ જાય ને પછી હું તમને બતાવીશ, કારણ કે આપણી છે ને સ્કીન હોય ને એના પ્રમાણે ટોન યુઝ કરવાનો હોય, પણ હું પહેલેથી આ ટોન યુઝ કરું છું એટલે મને ફાવી ગયો છે. વધારે શૂટિંગમાં હું આ જ ટોન યુઝ કરું છું, પણ શૂટિંગમાં છે ને હું મેકઅપ બહુ ઓછો કરું છું. એનું કારણ છે કે વિડીયોઝ એ રીતના હોય ને એટલે આપણને એમ થાય કે એટલો ભપકા મેકઅપ કરીને કેવું લાગે એમ, એટલે પછી હું મેકઅપ એ ઓછો કરું. તો મારો મેકઅપ થઈ ગયો છે અને તમે બધા જોઈ શકો છો. લેડીઝ બધાને વધારે કહું છું કે જોઈ લ્યો, જો આવો મેકઅપ કર્યો ગાડીમાં બેઠા બેઠો.
કેવો થયો છે?
નાનો એવો મિરર છે મારી પાસે, એટલે આવડો છે જો. અને આઈ શેડો નથી કર્યો, ખાલી લિપસ્ટિક કરી, બે ક્રાયલોનના શેડ લગાડ્યા. આપણે છે ને સૂકી સ્કીન હોય ને, જેને ડ્રાય સ્કીન, એના માટે છે ને આ ક્રાયલોનનો મેકઅપ થોડોક ઓઇલી આવે છે, એટલે આપણા ફેસ ઉપર છે ને સરખો બેસી જાય. કારણ કે આપણે સૂકી સ્કીન હોય ને એમાં તમે ઓઇલી વસ્તુ લગાડો ને એટલે એ એના ઉપર બેસી જાય. બાકી એ જ વસ્તુમાં તમે બીજો કોઈ એવો મેકઅપ કરો અને પછી આમ ઉઘડે ને તો મને તો એવું જ થાય કે આમાં કોકની સામે આપણે ઊભું કેમ રહેવું. એટલે હું વધારે જો આ મેકઅપ કરું ને એટલે આમ એકદમ સ્કીનમાં બેસી જાય છે ને.
પાડો.
મમ્મી તો તૈયાર થઈ ગઈ, તો હવે કઈ લિપસ્ટિક વિપસ્ટિક નથી કરવી કા?
ખરાબ લાગે.
એટલે એમાં હું ખરાબ લાગે, આખું ગામ કરે છે.
આમાં ન ગમે. આમ આગળ લાવતો કેમેરો.
આગળ એને આગળ બસ
તો કેવી લાગુ છું? સરસ લાગુ છું. મસ્ત.
એક લિપસ્ટિક બિપસ્ટિક કરતો કઈ ખારી લાગે.
ખરાબ લાગે. રાતે ડિસ્કો દાંડિયા.
અને હવે છે ને જો મેં જ્વેલરી પણ ગાડીમાં જ પહેરી, આવો સેટ પહેર્યો છે સાડીમાં. અત્યારે તો માંડવો છે, પછી હમણાં હું પહોંચી જઈશ, પછી આગળ આગળ બ્લોગ જોજો.
રજા છે આજે ભાઈ, 2 દી હું લગ્નમાં છું. હાલો રેડી.
પછી આ સામાન ઉતારવો છે.
એ પછી ઉતાર લો, પેલા ગાડી મૂકવાનું તો કરો.
મોઢું હરખું રાખ, મોઢું હરખું રાખ, બગાડ્યું હે તે.
હા, લઈ લો, લઈ લો, લઈ લો, લઈ લો. રાહુલ છોકરો આવે.
જો
એમ નહીં, મને જોયો તો
આવતી ને મારે ભેગી બાર ગામ.
પછી.
તારો બસ
ચપ્પલ.
હાલો તો પકડી રાખજો, એમને પકડી રાખજો. આ એમને પકડી રાખ. હાલો તો બધા મને પિન ભરાવી દેજો. અરે યાર, હું તો ગાડીમાં તૈયાર થઈને એક હોટલે સાડી પહેરી. અત્યારે આમ નંબર
મેં તમને કીધું તું.
પણ મારા મમ્મી સુઈ ગયા તો હું શું કરું કયો? હું તો રાતે 3 વાગે નીકળવા રેડી છે.
નામ બોલીને આપી દેશે.
કૃષિના ખિસ્સામાં પૈસા છે. મામાને કીધું મારા ખિસ્સામાં પૈસા છે. જ્યાં મામાને કીધું અમારા ખિસ્સામાં પૈસા છે. જા ગયા જલ્દી.
તને સ્પાઈડરમેન બહુ ગમે ને? કહી દે માસી મને સ્પાઈડરમેન લઈ દ્યો કે તો.
એક વાર.
ઉભો રે, આમાં કઈ કે શું કેસ તું આમાં મોબાઈલમાં?
અને આ મોબાઈલમાં કે સ્પાઈડરમેન લેવા જાઉં છું.
કહી દે આમાં કે કેવા કલરનો? બ્લુ કલર નો ને? તને બ્લુ કલર ગમે ને? તું મોટી માસી છો ને?
મોટી માસી.
હે ને? આને કે મિનકી કે તો લઈ આવીશ ને સ્પાઈડરમેન લઈ આવીશ ને? એમાંથી એમાં નાખ દે ખીચામાં, ને કોક લઈ જાહે. લાવ કાઢ દઉં, લાવ. હાલો આમાં નાખ દઉં હો.
એ ટીના.
ફોટા પાડવાની કે આવે બસ આવું જગ્યા જોતી છે કે ફોટા.
એ હાલ ધના.
પાછળથી આપો, એક કામ કરો, વાંથી જ આપી દો.
પાછળ વયા જાઓ, પાછળ વયા જાઓ.
પછી ગાણી નથી લીધા.
હવે ચાલુ થયું.
હવે આમ રાખીને ફોટો.
હા, બધે રાખો.
રે બેની થઈ.
હવે 2 મિનિટ ઉભો રહે.
દીદી, આ નજર એક વખત નજર રાખી દો અહીં.
ઉભા રહ્યો બેન, કાંઈ નજર રાખવાની. ઘણી ફોટો મારે ક્લોઝઅપ લેવા જવું છે. બસ ઉભા રહ્યો, એમને એમ જ રાખો, ઉભા રહ્યો, પાછળ ઉભા રહ્યો.
હાલ હવે તું કર.
હવે.
સામે ફોટો હે ઈ તું છો ને? એમાં દીકરો કે હું મોટી માસી હું આમાં બોલ.
આમાં મોટી માસીને બોલાય.
કા નો બોલાય?
તો બધા મારે.
આ બધાયને જો, આ બધાય તારા આટું સ્પાઈડરમેન લઈ આવશે. આમાં બધાયને કહી દે કે મારા આટું સ્પાઈડરમેન મોકલાવજો, એટલે બધાય મોકલાવશે તને ગમે ને એવા કલરના.
એ બ્લુ કલર નો પડ્યો છે.
કહી દે આમાં, આમાં કે કે મારા આટું મોકલાવજો કે તો કહી દે, કઈ જલ્દી કહી દે.
અહીંયા નીચે ચડ્ડી નથી.
નીચે ચડી નથી પહેરી તે ડાયપર પહેર્યું? ડાયપર?
હા.
તો આ તે કેવા કલરનો જભ્ભો પહેર્યો?
યસ.
હા, બધાને કેજો એ કયો કલર હે?
પેપર. પેપર.
પેપલ નહીં, પર્પલ.
પેપર.
અને તને કયો કલર ગમે?
પેપર.
ના ભાઈ, હમણાં તો ખબર એમ કેતો તો બ્લુ કલર ગમે.
બ્લુ કલર તો.
અમને આવતા પગ નથી.
અને તારું નામ શું છે એ તો બધાને કહી દે. મારું નામ, તારું નામ શું છે?
બાય.
અમારો પગ નથી.
પણ તું આમાં કહી દે મારા આટલું સ્પાઈડરમેન બધાય લઈ આવજો એમ બોલી જા હાલ.
એમનો ફોટો પાડો ને એમનો.
કોનો ફોટો પાડું? એનું નામ શું છે? ઈ હુતા એનું નામ
ચૂંદડી કઈ છે? ઓલી જ છે.
બધા બધા આવું જ કરે રાખે.
અમે એટલા ગાંડા થઈ ગયા છીએ ને, અમને છે ને કયા કપડાં પહેરવાની કંઈ ખબર જ નથી પડતી. ચોલી પહેરવા, ડ્રેસ પહેરવો, બહુ કન્ફ્યુઝ થાય છે. કા બધા
મારો ચણિયો ક્યાં?
આમાં જ છે, જોઈ લે, માં ગોતી લે.
તો હે ગાઈઝ, અમે લોકો નીકળી ગયા છીએ રેડી થઈને મેરેજમાં જવા માટે. 12 વાગે નીકળ્યા છીએ અને ટીનીને તો
એની બગા.
નીંદર જ આવે નોકરી.
અને અમદાવાદમાં તો સીટ બેલ્ટ ફરજિયાત છે. Rajkot માં પણ છે જ ફોર અવર સેફટી, પણ આપણે તો શું કોઈ સીટ બેલ્ટ પહેરતા જ નથી એમ. મેજોરિટી કોઈ એજેડ વ્યક્તિ હોય ઓર બહુ ઝાઝા એવા એજ્યુકેટેડ હોય ને, એ લોકો સીટ બેલ્ટ પહેરી અને ડ્રાઈવ કરતા હોય છે. બાકી મેં ક્યાંય જોયું નથી. ઇવન હું ખુદ બી નથી પહેરતી, એટલે મારે કોઈને ન કહેવાય. પણ અહીંયા તો રૂલ્સ અને રેગ્યુલેશન એવા છે કે કમ્પલસરી તમારે સીટ બેલ્ટ વેર કરવો જ પડે. તો મેં
Rajkot ના માણસને એમ જ છે કે અમે કંઈક છીએ ને, અમારાથી જ દુનિયા હાલે છે.
કે અમે કંઈક છીએ. નહીં નહીં,
સાચી વાત છે, એનાથી જ હાલે છે.
Rajkot મારું રંગીલું શહેર છે.
એટલે ઈ લોકો, હા, અને આબોહવા આળસુ છે, એટલે કોઈને કાંઈ ચિંતા જ નથી હોતી.
પણ આપણે ચિંતા કરવાની જ ન હોય કા,
જેમ થાય એમ થવા જ દ્યો.
સો ગાઈઝ, બહુ
તો જ જીવવાની મજા આવે. હવે પછી કારણ વગરની દોડા દોડી કરવી એનું નામ કાંઈ નહીં.
એ
એના કરતા આપણે Rajkot વાળા કેવા, એને રાત્રે હોટલમાં જમી આવવાનું, હવાર જે થવાનું થાય.
થાય.
અને કોણ રોજ રાત્રે હોટલમાં જમવા જાય છે કોમેન્ટ કરજો, હું જાઉં છું.
હું જાઉં.
એ મમ્મી, આ લેવું છે મારે ઘર માટે.
હાલો લેતા.
એ ના આવે અત્યારે, એવું કોણ જાય અહીંયા વળીને પાછું.
અત્યાર નહીં, પણ હવે આ લુબી શું લખ્યું આ યાદ
એ કાલે
હા, લુબી
રાખજો.
આપણે
રાતે વળતી ખેલે લઈ લે, અત્યારે જે કરતી હોય
રિટર્નમાં ન હોય, આપણે સાંજે.
વર્તી ખેલાઈ નહીં હોય, કાલે આપણે સવારમાં જઈને પાર્લર અત્યારે લઈ લેજો.
અમે લોકો, હું તો લાસ્ટ 5 ડેઝથી Amdavad જ છું અને મમ્મીને એ લોકો કાલે હજી આવ્યા છે ને હજી અમે લોકો 2 ડેઝ અહીંયા રહેવાના છીએ. અને મને પહેલાં Amdavad નહોતું ગમતું, because મેં આખા એરિયો નહોતો જોયો જ્યાં અત્યારે અમે લોકો છીએ. મેં ખાલી ઓલું Amdavad જે વચ્ચે મિડલ સિટીમાં જે આમ એકદમ ગીચવાળો એરિયો હતો ને, એ જ જોયો હતો. તો પછી ત્યારે મને એવું લાગતું કે બહુ બધું પબ્લિક ને ક્રાઉડ છે એટલે ગમતું નથી.
In 600 meters, at Nana Chiloda Circle, take the second exit onto National Highway 48.
પણ પછી આ સાઈડ આવ્યા ને એટલે ખબર પડી કે નહીં નહીં, દીદી કહેતી હતી કે Amdavad બહુ મસ્ત છે અને બહુ જ મસ્ત છે.
બોમ્બે 5.5 કિલોમીટર,
જાવું છે મમ્મી? બોમ્બે 5.5 કિલોમીટર હોય ના મમ્મી?
એવું બોલે
550, સોરી.
જવા દ્યો પપ્પા, સીધું જ જવાનું છે.
550.
5.5 કિલોમીટર કેવું થતું હશે?
સર્કલથી સીધું જવાનું. હા, સ્ટ્રેટ સ્ટ્રેટ.
સરદાર મોટા ચિલોડા અને નરોડા.
સ્ટેટ નહીં.
હા, નરોડા નરોડા આમ લઈતું હે.
ના, નવા નરોડા આ છે.
સો ગાઈસ, જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો.
એ મારો મોર
ક્યાં છે?
ગાડી ઉપર.
હા, મોસંબી જ્યુસ,
પણ તું તો પી જા.
મોસંબી જ્યુસ દીદીને ખાટું લાગે છે. ખાટું પીવું જોઈએ દીદી.
મારે મોઢું આવી ગયું છે ને યાર, દાંત નહીં અહીંયા બરવા માંડ્યું.
મારું તો પૂરું થઈ ગયું, હમણાં એવો ગેસ ચડશે.
મારું ઓલું અમૂલનું દૂધ પીવું.
હા, ચાલો, બધા એકબીજાના હાથ હડકાવી રાખો આમ. હા. હા.
ચલો, આ જોજો દીદી, એકવાર આ જોઈ લો કેમેરામાં.
એક મિનિટ.
ઉભા રહેજો, ઉભા રહેજો.
હેલો ફેમિલી, I hope તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. પહેલાં તો ફર્સ્ટ ઓફ તો ગુડ મોર્નિંગ Amdavad. અમે લોકો છીએ અમદાવાદમાં, મેરેજ પતી ગયા છે અને આજે છે મારું ને દીદીનું Shoot. એ વાવ, આ શું થયું સ્કાયમાં જો?
ઓલું હોય ને.
વાવ. તો જાય છીએ અત્યારે શૂટમાં, રેડી થઈ ગયા છીએ. તો બસ જોતા રહેજો આગળ આગળ
અમારું ફોટોશૂટ કેવું છે.
અને કોમેન્ટ કરતા રહેજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ખોલ દઈશ. ના, એ તૂટશે તો નહીં, એટલે જ મેં નીચું કરી દીધું છે.
અને આજે હું આવી છું Amdavad અને આજે હું જે પાર્લરમાં આવી છું એ પાર્લર છે Amdavad કે કે નગર, ઘાટલોડિયા વિસ્તાર. અને દીદી, પાર્લરનું નામ કયો તો?
પર્સિસ બ્યુટી કેર.
હા, પર્સિસ બ્યુટી કેરમાં. અને દીદીએ મારો મેકઅપ કર્યો છે, હવે સ્ટાઇલ કરે છે, પછી હું રેડી થઈશ, પછી તમને બધાને હું બતાવીશ કે હું કેવી લાગુ છું અને દીદીના મેકઅપ અને હેરસ્ટાઈલ કેવા છે એ બધાએ મને કોમેન્ટ્સ કરવાની છે.
કામ ચાલુ છે, પણ Shoot ચાલુ હોય ત્યાં સુધી બંધ રાખ્યું. હવે ફોટોગ્રાફી છે, આને ને એને કઈ લેવા દેવા નહીં.
એ ઉપર જોઈને આવ્યો એટલે રવાડી ખાવી.
So hey guys, shoot વૂટ બધું પતી ગયું છે. શૂટના સીન લેવાતા હતા એટલા લેવાણા, પછી અમે ખુદ જ એટલા થાકી ગયા હતા કે કાંઈ Shoot લઈ ન શક્યા. અને હવે થાય છે રિટર્ન અમદાવાદથી Rajkot, અને અત્યારે ઊભા રહ્યા છીએ મેકડીમાં નાસ્તો કરવા માટે. અને પછી પાછા શું જમવાનો બ્રેક લેવાનો છે કે ડાયરેક્ટ Rajkot? કાંઈ નક્કી નથી. જો નીંદર આવી ગઈ તો ડાયરેક્ટ Rajkot, ગાડી આવેલી ચાહે ટીની હલાવતી ચાહે. તો બસ જોતા રહેજો આગળ આગળ. હું એવી ટ્રાય તો કરીશ કે હું Daily vlog શરૂ કરી દઉં, ટ્રાય કરીશ, શ્યોર નથી કહેતી. અને મારી ચેનલમાં હમણાં સબસ્ક્રાઈબરની સ્પીડ બહુ જ ધીમી થઈ ગઈ છે, તો જેટલા જેટલા લોકો જોવે છે અને મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
લાવ ને ડીશ દે ને મમ્મી.
જો આટલા કપડાં થઈ ગયા છે અને બીજા હજી બહાર પડ્યા છે હોલમાં, અડધા ધોઈને ઉપર સુકાવાઈ ગયા, અડધા મશીનમાં છે, બહુ બધા છે ને હજી બાર બેગ ભરી છે.
પછી અડધા ધોઈને ઉપર, જો અડધા ફૂકાઈ આવી, અડધા મશીનમાં છે.
સો ગાઈસ, હું વિચારું છું કે ડેઈલી વ્લોગિંગ શરૂ કરી દઉં, પણ ટાઈમના અભાવના લીધે થતું નથી.
એને જ્યાં પહેર્યો હશે ને તો એને એનો કલર ચોંટાડી દીધો હશે. બરોબર.
પણ હું ટ્રાય કરું છું.
આમાં જો, આમાં આમાં
હવે તો મને પણ એવું થાય છે કે Daily vlog બનાવવા જોઈએ, કેમ કે હું ડેઈલી અપડેટ નથી રહેતી યુટ્યુબમાં, તો મારા સબસ્ક્રાઈબર પણ
આ માસી બહુ મેલો છે, મેલો છે.
હે,
ઘટતા જાય છે અને વધતા નથી. તો હું વિચારું છું કે Daily vlog શરૂ કરી દઉં, ભલે 7-10 મિનિટનો, તો 7-10 મિનિટનો પણ હું
જવા દે, એમાં નહીં થાય ચોખ્ખું.
આ કોડી ભટકાશે આની.
વિચારું છું કે કરી દઉં.
એમાં નાખ દે.
તો મને તમે કોમેન્ટ કરજો કે Daily vlog શરૂ કરો કે નહીં.
હા, જો સમજી.
તો બસ Vlog આગળ આગળ જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો.
શું છે?
અને બીજું તો શું કહેવાનું તમને?
ક્રેટા પણ ફ્લેટ જ મૂકવાની થાય, રાખવી જ નથી. આ કવર ઢાંકી દેવાનું. હા હા હા.
તો ત્યાં સુધી બધાને બાય, જય માતાજી, ટેક કેર.
ઊભી થઈ જાય.